દિલ્હીમાં પ્રદૂષણને લીધે લોકડાઉન જેવી સ્થિતિ, સ્કૂલ ઓનલાઈન ચાલશે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં વાયુ પ્રદૂષણ ગંભીર કેટેગરીમાં પ્રવેશી જતા સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સીપીસીબીએ એલર્ટ જારી કરતા Commission for Air Quality Management સીએક્યુએમ A emergency બેઠક બોલાવી એનસીઆરમાં ગ્રેપ ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનના ત્રીજા તબક્કાના અમલની જાહેરાત કરી છે. ગંભીર પ્રદૂષણને ધ્યાનમાં રાખી દિલ્હીમાં ધોરણ પાંચ સુધીના બાળકોને શાળામાં બોલાવવામાં આવશે નહીં, તેમને ઓનલાઈન માધ્યમથી ભણાવવામાં આવશે. સીએક્યુની એમની જાહેરાત પહેલા દિલ્હીના પર્યાવરણ પ્રધાન ગોપાલ રાયે જણાવ્યું હતું કે હાલમાં ગ્રેપ થ્રી લાગુ કરવામાં આવશે નહીં. જોકે સીએક્યુએમની બેઠક પછી ગ્રેપ થ્રીને અમલમાં મૂકવાની વાત કરવામાં આવી છે. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number nine six eight seven three one four three one eight.